નવી નવી રેસિપીઝ ફ્રીમાં જોવા માટે આશીર્વાદ કિચન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરો બાજુમાં રહેલા બેલ આઈકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓન કરો જેથી મારી આવનારી દરેક નવી રેસિપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય જય શ્રી કૃષ્ણ ગણપતિ બાપ્પા મોરિયા હું કોમલ છાપગર સ્વાગત કરું છું તમારું આશીર્વાદ કિચન ગુજરાતીમાં આજે હું તમારી સાથે ગોળ ચૂરમાના લાડુની રેસીપી શેર કરીશ ગણપતિ બાપ્પાના ફેવરેટ એકદમ સોફ્ટ સોફ્ટ ચૂરમાના લાડુ બનાવવા માટે આપણે આ સામગ્રી જોઈશે ઘઉંનો કરકરો લોટ ગોળ અને ઘી તેની સાથે થોડા ડ્રાયફ્રૂટ એલચી અને જાયફળનો પાવડર લઈશું લોટને એક મોટા વાસણમાં લઈ તેમાં મોણ માટે તેલ ઉમેરીશું સારી રીતે મોણને મિક્સ કરી લઈશું આ રીતનું મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ થોડા ગરમ પાણીથી લોટ બાંધી દઈશું એકદમ કઠણ લોટ બાંધવાનો છે તેમાંથી આ રીતે મુઠિયા બનાવી દઈશું તમે કોઈપણ શેપના મુઠિયા બનાવી શકો છો તો મેં આ રીતના એકદમ સરળ રીતે મુઠિયા બનાવી લીધા છે હવે આ મુઠિયાને મીડિયમ ગેસની ફ્લેમ પર ફ્રાય કરી લઈશું ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું થોડી થોડી વારે હલાવતા રહીશું અને આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું મુઠિયા થોડા ઠંડા થાય એટલે આ રીતે નાના ટુકડામાં તોડી લઈશું અને હવે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં કરકરા ગ્રાઇન્ડ કરી લઈશું તો આ રીતે અધકચરો પાવડર તૈયાર કરવાનો છે હવે એક ઘીને ગરમ કરી લઈશું તેમાં બદામ કાજુ અને દ્રાક્ષને તળી લઈશું અને એક વાસણમાં અલગથી કાઢી લઈશું ગરમ ઘીમાં તલ ઉમેરી દઈશું ગોળ ઉમેરી દઈશું ગોળને આ રીતે ગરમ કરીશું ગોળ પીગળી જાય એટલે ગોળ ઘીના પાયાને લોટમાં ઉમેરી દઈશું તેની સાથે ખસખસ અને એલચી જાયફળનો પાવડર પણ ઉમેરી દઈશું સારી રીતે મિક્સ કરી લઈશું મિક્સ થઈ જાય એટલે તેમાં એક ચમચી ગરમ દૂધ ઉમેરી દઈશું તળેલા ડ્રાય ફ્રૂટ ઉમેરી દઈશું સરસ રીતે મિક્સ કરી લઈશું અને મનપસંદ શેપમાં લાડુને વાળી લઈશું તમે નાના મોટા કોઈપણ સાઇઝના બનાવી શકો છો આ રીતે ખૂબ જ સરસ લાડુ તૈયાર થઈ જાય છે ઉપરથી ખસખસ લગાવી દઈશું બધા લાડુ તૈયાર કરી લઈશું અને ગણપતિ બાપાને આ સરસ મજાના લાડુનો ભોગ ધરાવીશું રેસીપી કેવી લાગી જો ગમી હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો જય શ્રી કૃષ્ણ ગણપતિ બાપા મોરિયા હું કોમલ છાપગર સ્વાગત કરું છું તમારું આશીર્વાદ કિચન ગુજરાતીમાં આજે હું તમારી સાથે ઇન્સ્ટન્ટ મોદક બનાવવાની રેસીપી શેર કરીશ એક મિક્સર ગ્રાઇન્ડરમાં ખાંડ એની સાથે એલચી ઉમેરી તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું તો અહીં દળેલી ખાંડ એલચીવાળી તૈયાર થઈ ગઈ છે તેને એક બાઉલમાં કાઢી લઈશું હવે તે જ મિક્સર ગ્રાઇન્ડરમાં કોપરાનું ખમણ ઉમેરીશું તેને થોડું બારીક ગ્રાઇન્ડ કરી લઈશું આ રીતે તેને પણ ખાંડની સાથે બાઉલમાં કાઢી લઈશું હવે તેમાં મિલ્ક પાવડર ઉમેરી દઈશું અને તેનું બાઇન્ડિંગ એટલે કે તેના લોટ બાંધવા માટે તેમાં કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું હળવા હળવા હાથે મિક્સ કરી લઈશું અને જેટલા પ્રમાણમાં કન્ડેન્સ મિલ્ક જોઈએ એટલા પ્રમાણમાં ઉમેરી દઈશું અને આ રીતે તેમાંથી લોટ તૈયાર કરી લઈશું તેમાં મનગમતા ડ્રાય ફ્રૂટ્સને કટ કરીને ઉમેરી દઈશું હવે આ રીતે મોદકનું મોલ્ડ લઈ તેમાં આ મિક્સચરને ફિલ કરી લઈશું સારી રીતે પ્રેસ કરીને તેમાં ભરી દઈશું જેથી તેનો શેપ એકદમ સરસ આવે તમે આ રીતે મોદકની જગ્યાએ તેને બીજા કોઈ શેપમાં પણ તૈયાર કરી શકો છો તમે તેમાંથી બરફી અથવા તો તેમાંથી કાજુ કતરીના શેપમાં પણ તૈયાર કરી શકો છો અને હવે તેને ઓપન કરી લઈએ તો જોઈ શકો છો ખૂબ જ સરસ મોદક બનીને તૈયાર થઈ ગયું છે ખૂબ જ ટેસ્ટી લાગે છે આ જ રીતે બધા મોદક તૈયાર કરી લીધા છે મારી પાસે ચાંદીનો વર્ક હોવાથી મેં તેનાથી તેને સજાવી લીધું છે જો રેસિપી ગમી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ફરીથી મળીશું ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ